નમો યાન નાહર ભુજાન અષ્ટદશમ અદ્ભુત જયતિ જયતિ જુગમાત જયતિ કારણ સબ કરણી જયતિ ભરણ ભંડાર જયતિ તારણ નરુ તરણી જયતિ બુદ્ધિ ગુરુદેવ દત્ત વાયક વરદાયી જયતિ યાદિ અન્નાદિ પિંડ બ્રહ્માંડ ભૂપાજી યવલોક લોક સાધત અખિલ કરણી અસુર વધ કાલિકા અન રહો સહાય મોહિ રણ ખેત પે દેવી જય જગચંડી જ્વાલિકા. સ્વર્ગસ્થ સોનામાને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈ અને મળ્યા છે. આમ તો હેમંતભાઈએ મને એક ફરમાઈશ કીધી એટલે એ પ્રસંગ મારે નાનો એવો કહેવો છે, પણ એ પહેલાં એક બહુ નાની એવી વાત, બહુ સતત હું સાંભળતો હતો, એ દુઓ બોલાતો હતો. મોઢે બોલું માં તા મને હાચે નાનપણ સાંભળે, પછી મોટપની બધી મજા મને કડવી લાગે કાગડા. એ શું કામ? તો કે મોતે નાળ્યું માંડ્યું અને જેદી જમ ઝડાફા ખાય તેદી એ છોરુની ચિંતા થાય, એને કેમ વિહરવી કાગડા. જીવને ને જમને વાદ હાલતો હોય ને તોય પોતાના બાળકની ચિંતા થાય ને એ માં છે. એનાથી આગળ મોઢા ફાડી અને માવડી જેદી છોરુડા દિયે હાદ, તેદી ધરતીએ ધાવણ ઝરે અને વાદળીએ વરહાદ. જીવતી હોય ત્યાં સુધી તો એનો જીવ બાળકમાં હોય જ, પણ મર્યા પછી એ જેનો જીવ બાળકમાં હોય ને એનો એક બહુ નાનો એવો પ્રસંગ. ડોહાભાઈ લાંગાવદરા નામનો એક ચારણ, ગઢકા ગામ, આધેડ ઉંમરનો હતો અને ગર્ભંગ થયો. 3 મહિનાનો એનો દીકરો હતો. હમીહાનને ટાણે બાઈનું અવસાન થયું ને એટલે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે રાતે બાયુ માણસને દેનક્રિયા દેવા ન લઈ જવાય, એટલે આખી રાત એ ઘરમાં હંથારો પૂરી અને બાઈના મડાને ધરતી ઉપર મૂકેલું. બાયુ માણસ છે એ બધા ઓરડામાં હતા, જણ ડાયરો બધો ઓહરીમાં બેઠો હતો અને એક થાંભલીને ટેકો દઈ અને લમણે હાથ દઈને ડોહાભાઈ લાંગાવદરા બેઠા છે. જેની ભાંગે જોડ એને પછી માયામાં મીઠેપ નહીં. એ ઈશ્વર હારે કાંઈક વાતું કરતો હોય છે, પણ એમાં અંદરથી બાળકનો રોવાનો અવાજ સંભળાતો હતો. હારી ઘડી સુધી બાળકનો રોવાનો અવાજ સંભળાણો ને એટલે એણે ઓહરીમાં બેઠા બેઠા ધીમેકથી પૂછ્યું કે બા, ભાઈ કેમ કજિયો કરે છે? એટલે એની માએ કીધું કે બેટા કજિયો નથી કરતો, પણ એને એની મા પાસે જવું છે. હવે એની મા પાસે તેને કેમ મોકલવો? એ એક બાઈ તેડીને બીજાને દે, બીજી તેડી અને ત્રીજીને દે, ત્રીજી તેડીને ચોથીને દે, બાળક છાનું નથી રહેતું.
વૃદ્ધ ઉંમરની માં હતી એટલે છેલ્લે એણે એવો રસ્તો કાઢ્યો. એણે કીધું ભાઈ ભલે મળું તો મળું, પણ છે તો એની માં ને દીકરાને મૂકી દ્યો, એટલે એની મા પાસે જાય ને તો એ શાંત થઈ જાય. એ માના મડા પાસે જઈ અને દીકરો રોતો છાનો રહી ગયો. એટલે ડોહાભાઈ ઓહરીમાં બેઠા બેઠા ફરીને પૂછ્યું કે માં, ભાઈ સમજી ગયો? કે ના ભાઈ સમજી નથી ગયો, પણ છાનો રહી ગયો છે. એ બાળક છાનું તો રહી ગયું, પણ અહીં બેઠા બેઠા ડોહાભાઈ લાંગાવદરાએ દાદા વાસરાનો ઉપાસક હતો, ત્યાં બહાર બેઠા બેઠા એણે દાદા વાસરાના એ ઠપકામાં દહક દુઆ કીધા. એ દહમાના જે બે ત્રણ દુઆ એ અદ્ભુત દુઆ. એમાંનો પહેલો દુઓ એણે કીધો કે હહારમાં બાપે હગો પણ એને હૈયે ખીર ન હોય, આના ટાણાની ત્રેવડ તે જાવળ રાણા ન જોઈ. આ 3 મહિનાનું બાળક છે, આની સામે તે ન જોયું અને મરી જાહે બાધોય મલક, આમાં અમર રિયા ન કોઈ. બધાય વૈયા જવાના છે, એક દી મારે વયું જવાનું છે. મરી જાહે બાધોય મલક, આમાં અમર રિયા ન કોઈ, પણ આના ટાણાની ત્રેવડ તે જાવળ રાણા ન જોઈ. આ હાવ 3 મહિનાનું બાળક છે, એની સામે તે ન જોયું. એનાથી આગળ અધરજની વીતી ગઈ અને બાકી રહી 2 પોર. મારા બાપ હવે 2 પોર બાકી છે, 2 પોર હાંચવી લે ને, કાં બાળકને એવી સમજણ દઈ દે કે એની માં વહી ગઈ છે એટલે છાનું રહી જાય, અને કાં એની માને ઊભી કર તો આ 2 પોર નીકળી જાય ને પછી સવારે મારા બાપ તું તારું કામ કરી નાખજે અને અમે અમારું કામ કરી નાખશું, પણ એક 2 પોર સુધી આ બાળકને એવી સમજણ દઈ દે. બાકી આ બાળક અજાણ હવે અમથી ઉગરશે નહીં તો જાવળ રાણા જીવની તને કરવીન વાતું કઈ. એક પછી એક 9 દુઆ બોલાણા, પણ દહમો દુઓ જઈ બોલ્યા ને કે માં મરી મળદું પડ્યું ને જેને છોરું ને ઊર ચડે એને ધાવણ ધાવવા દે, હવે થોડીક ઘડી ઠાકરા. એ દહમો દુઓ પૂરો થયો ને સાહેબ, નાભીમાંથી નીકળે અને ધણી સુણે નહીં ધા, તો કાં તારી અરજમાં ઉણપ અને કાં વાયો કળજગ વા. બાકી નાભીમાંથી નીકળે અને ધણી સુણે નહીં ધા. એ નાભીમાંથી જે પોકાર થયો એ ઈશ્વરે કદાચ સાંભળ્યો હશે અને વિજ્ઞાન ના પાડે છે ને એમ એ બાઈ આળહ મરડી અને બેઠી થઈ અને એના પછીના 12 વર્ષ સુધી જીવી હતી. મર્યા પછી એ જેનો જીવ બાળકમાં રહીએ ને એ જનેતા છે. અને એટલે એ જનેતા પાસે કવિ માગે કે જનની જણ તો ભગત જણ, કાં દાતા અને કાં સૂર. માનું નામ અમર કરી શકે ને એવા દીકરાની માગણી કરી છે. જો જનની જણ તો ભગત જણ, કાં દાતા અને કાં સૂર, નહીતર રેજે વાંદણી માડી મત ગુમાવીશ નૂર. જનની જણ તો ભગત જણ, કાં દાતા અને કાં સૂર. આ ત્રણને જ દુનિયા ઓળખે છે. એમાંના 2 ગુણ કોઈ એક વ્યક્તિમાં એક હારે જો ગોતવા હોય ને દાતારી અને શુરવીરતા, તો મારીને તમારી આંખ સામે એ એક જ નામ આવે, અને એક નામ એટલે સૂર્યપુત્ર રશ્મિરથી કર્ણ. મહાભારતનું જે યુદ્ધ થયું ને, મહાત્મા સ્વરૂપદાસજી પાંડવ્ય સિંધુ ચંદ્રિકામાં એમ લખે છે કે 76,93,200 મહામાનવો કપાવવા માટે તૈયાર થઈ અને ઊભા હતા. કારતક સુદ તેરસના યુદ્ધની જમાવટ, વદ સાતમ ભીષ્મની બાણની પથારી, વદ બારેશ ગુરુ દ્રોણનું અવસાન, અને તેરસ ને ચૌદશ આ બે દિવસ એમ કહેવાય કે કુરુક્ષેત્રના રણમેદાનમાં બે મહાવીર યોદ્ધા સામે સામે આવ્યા છે, કર્ણ અને અર્જુન. આ એક જ એવો યોદ્ધો હતો દુર્યોધન પાસે કે જે આખી પાંડવ સેનાને ભારે પડે, પણ એને એટલા બધા ગ્રહણો લાગી ગયા હતા. એ એવો જીવ હતો. મને ને તમને છે ને જન્મતા વેત ખોયું મળે, પછી ખોળો મળે. આ એક એવો જીવ હતો કે જેણે જન્મતા વેત નહોતું ખોયું ભાળ્યું કે નહોતો ખોળો ભાળ્યો. નોખા નોખા ખોળામાં જીવો. કુંતીના ઉદરેથી એણે જન્મ લીધો, ગંગાના ખોળે ગયો અને ત્યાંથી રાધાના ખોળે જઈ અને રાધેય તરીકે ઓળખાણો. એને નોખા નોખા ખોળા મળ્યા. આખા જગતથી ઈ તરછોડાયેલો એવો જીવ હતો. અને એની પાસેથી જો અમુક વસ્તુઓ ન લેવાની હોત ને તો તોય નિધિ નામના કવિ લખે છે કે આ આટલા બધા દિવસ યુદ્ધ હાલત જ નહીં, એક પોરમાં યુદ્ધને પૂરું કરી નાખે ને એવી કરણની ત્રેવડ હતી. શક્રજોને માંગી લેતો કુંડલ કવચ પુની, ઇન્દ્ર આવી અને કવચને કુંડળ જો એની પાસેથી ન માગી લેત. શક્રજોને માંગી લેતો કુંડલ કવચ પુની, ચક્રજોને લીલતી ધરની રથ ધારતો, એના રથનું ચક્ર છે એને જો ધરતીએ ધારણ ન કરી લીધું હોત. શક્રજોને માંગી લેતો કુંડલ કવચ પુની, ચક્રજોને લીલતી ધરની રથ ધારતો, અને એક વખત જો ખોળો પાથરી અને કુંતીએ એના પાંચ દીકરાનું જીવતદાન ન માગી લીધું હોત. કુંતી જોનો શરણ સમેટી લેતી દ્વિજરાજ, એક વખત કુંતી આવી અને જો એની પાસેથી પાંચ દીકરાનું જીવતદાન ન માગી લે, અને એ ઉપરાંત શાપ જો ન હોતો શલ્ય સારથી નિવારતો, એને પરશુરામજીનો જો શ્રાપ ન હોત, શલ્ય જેવો જો એનો સારથી ન હોત, આટલી બાબતો ન બની હોત ને તોય નિધિ જોપે પીત પખારો બની કૃષ્ણ પરમાત્મા જેવો દેવ એ આવી અને જો અર્જુનનો રથ ન હાંકતા હોત, આટલું ન બન્યું હોત ને તોય નિધિ નામનો કવિ એમ કહે છે કે તો કર્ણ રવિનંદન પ્રતાપી સૂર પાંડુ સુત સેના કો ચબે ના કરી ડાર, તો આખે આખી સેનાનું ચવાણું કરીને ખાઈ જાય ને એ ત્રેવડ કર્ણમાં હતી. તેરસ ને ચૌદશ બે દિવસ કર્ણ અને અર્જુન બે સામે સામે આવ્યા. તેરસની સવાર યુદ્ધની જમાવટ થઈ, બાટકો બોલ્યો, પણ રથ વિનાના હારથી અને હારથી વિનાના રથ, હાથી વિનાની હુંઢું અને હુંઢું વિનાના હાથી, ધડ વિનાના મસ્તક અને મસ્તક વિનાના ધડ ઢૂંઢે ઢૂંઢ મચી ગયું. અને આવા સમયે બરોબર અર્જુન ભાથામાંથી બાણ કાઢે, કમાન ઉપર ચડાવ્યું, સરક ખેંચી અને ગઠ ઠે જ્યાં બાણને છૂટું કર્યું ને પણ કોઈ નમણી બાઈનું નેણ છૂટે, કોઈ વહરી બાઈનું વેણ છૂટે, કોઈ બંદૂકમાંથી ગોળી છૂટે, કોઈ પંચકલ્યાણી ઘોડી છૂટે અને કોઈ લોભી માણસના હાથમાંથી નાણું છૂટી જાય ને, આમ અર્જુનનું બાણ છૂટું થયું ને કર્ણના રથને એમ કહેવાય કે દહક નાડાવા ફગવી દીધો. સામે પક્ષે કર્ણે જ્યાં માથામાંથી બાણ કાઢ્યું, કમાન ઉપર ચડાવ્યું, સરક ખેંચી અને બાણને છૂટું કર્યું ને આ અર્જુનનો રથ દહક ડગલા પાછો હેઠો. પણ કૃષ્ણ કનૈયાના મોઢામાંથી શાબાશી નીકળી ગઈ, વાહ કરણ વાહ, ધન છે તારી જનનીને, ધન છે તારી જનેતાને અને ધન છે તારી સુરવીરતાને. એણે શાબાશી દીધી ને એટલે અર્જુન પ્રશ્ન કરે છે, કનૈયા મારી ભેળા છો, ભૂલી તો નથી ગયા ને? ગાડે મારે બેઠા છો ને ગીત બીજાના ગાવશો, એ મારો દુશ્મન છે અને મેં એના રથને 10 નાડાવા ફગવી દીધો, તઈ ભાઈકારો ભલકારો શાબાશી નહીં, અને એણે 10 ડગલા ફેંકવો ને શાબાશી દ્યો છો. કનૈયા વાત શું છે? કે અર્જુન, તું એના રથને 10 નાડાવા ફગવી દે ને એમાં કાંઈ નવી નવાઈ નથી, પણ વિચાર તો કર, આજ તારા રથની ઉપર આ ત્રણેય લોકની ઉત્પત્તિ સ્થિતિ અને નાશ એક આંખના પલકારામાં કરી નાખું ને એવો હું પૂર્ણ બ્રહ્મ પોતે બેઠો છું. અને બીજો અતુલિત બલધામમ હેમ શૈલાભ દેહમ ધનુજવન કૃશાનમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામ અધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામી. આવો શિવનો 11મો રુદ્ર ડાડો હનુમાન બેઠો છે અને અમારા બેયની તારા રથ ઉપર હાજરી હોય અને તારા રથને જો 10 ડગલા ફગવી દેતો હોય ને અર્જુન, તો વિચાર કર અમારા બેયની હાજરી ન હોય તારી દશા શું થાય. એટલે મારે એને શાબાશી દેવી પડે છે. થતા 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 હાંજ પડી, શંખ ફૂંકાણો, યુદ્ધ વિરામ જાહેર થયો ને આવા સમયે કુંતાજી કર્ણની કુટીરમાં આવ્યા છે. અહીંયા આટા મારી રહ્યો છે, નીંદર નથી આવતી. આવીને ઉભા રહ્યા, કરણ કે ઓહો, અત્યારે આવવાનું કાંઈ કારણ? કે એક વાત સમજાવવા આવીશું બેટા, હજી એ જો તું દુર્યોધનનો સાથ છોડી દે ને તો હસ્તિનાપુરનું રાજ સિંહાસન તારી વાટ જોઈ રહ્યું છે. હો કૌરવો અને 5 પાંડવો જે ગાદી માટે મરવા મારવા તૈયાર થયા છે ને, કાલ સવારે તને એનો રાજા બનાવી દઉં, એકવાર દુર્યોધનનો સાથ છોડી દે. અને કર્ણે જે જવાબ આપ્યો છે, આ જુવાન મિત્રોને સાંભળવા જેવો જવાબ, કે માં, દુર્યોધન મારો મિત્ર છે, મારી દાઢમાં એનું અનાજ છે. આખી દુનિયા જેથી મને પડખે નહોતી ચડવા દેતી ને તેથી અડધા અંગ દેશનું રાજ આપી અને મને પોતાની પડખે બેહાડ્યો છે. માં, મારાથી એની હારે વિશ્વાસઘાત ન થાય. અને છતાંય સાંભળી લે આ શામજીભાઈ ખૂંટની કવિતા કે સાયરના લોઢ સામે લડી અને ઉગરવું, પણ તરણાના સહારે તો કોઈ દિવસ તરવું નહીં. જે કાંઈ કરવું એ હાવ હાચ વાટીને કરવું, બાકી ગેંગે ફેંફે તો કોઈ વખત કરવું નહીં. ન્યાય હાટું નકશીખ જોખમ ન તરવું, પણ અન્યાય સામે જરાય ઊણું ઉતરવું નહીં. આ તો સામજી કે હાચું, કામ કાચું કાંઈ કરવું નહીં. જીવવું તો ડરવું નહીં અને ડરવું તો જીવવું નહીં. માં, હું તરણાના સહારે સાગર પાર કરવા નથી માગતો. કે કાંઈ નો કર તો કાંઈ નહીં બેટા, તારી માં, તારી જનની, તારી જનેતા તારી પાસે ખોળો પાથરી અને ભીખ માગું છું, મને મારા 5 દીકરાનું જીવતદાન દઈ દે.
કે માં, જન્મતા વેચ તે મારી હારે અન્યાય કર્યો હતો, તે મને ગંગાના નીરમાં વહાવી દીધો, પણ તે મને જન્મ દીધો છે, તે મને આ દુનિયા દેખાડી છે. માં, હું કરણ તને વચન આપું છું, કાલ સાંજે તારા 5 દીકરા ધરતી ઉપર જીવતા હશે, પણ એમાં 2 હશે માં માદ્રીના, નકુલ અને સહદેવ, 2 હશે માં તારા ભીમ અને યુધિષ્ઠિર. પણ માની લે માં, કદાચ ને કાલ સાંજ સુધીમાં અર્જુન મને મારી નાખે તોય તારા 5 દીકરા. કે હા બેટા. અને માની લે કદાચ ને અર્જુનને હું મારી નાખું તો? કે બેટા તોય. કે તો માની લેજે, કાલ સાંજ સુધીમાં જો અર્જુન મને નહીં મારી નાખે ને તો અર્જુન આ ધરતીના પટ ઉપર હતો નતો થઈ જાય, હું કરણ તને વચન આપું છું. બીજા દિવસની સવાર યુદ્ધની જમાવટ થઈ, બાટકો બોલ્યો. ભગવાન ભાસ્કર મધ્યાહનથી અસ્તાંચળ બાજુ જતા હતા ને આવા સમયે સોચ પ્રબીન કછુન કરો કિરતાર વિધિ સબ ખેલ રચાયો. કિસ્મતની ગતિ કાંઈક ન્યારી છે. પરશુરામજીનો શ્રાપ, કર્ણના રથનું પૈડું ધરતીમાં ઓગળવા માંડ્યું. કર્ણ હેઠો ઉતરો, હથિયાર હેઠા મૂક્યા, પરસેવે રેબ જેબ છે અને પૈડું કાઢવાના પ્રયત્ન કરે છે. આજના સમયે સાહેબ કરોડપતિ હો ને તમે, અને 10 લાખ રૂપિયાની તમારી પાસે ગાડી હોય અને 10,000 પગારવાળો તમારી પાસે ડ્રાઈવર હોય ને, ગાડીને પંચર પડે ને તો ડ્રાઈવર ઉતરે, માલિક ન ઉતરે કોઈ દી. પણ આ એટલો શોષાયેલો હતો, એને ખબર હતી કે શલ્ય નહીં ઉતરે, એટલે એ પોતે ઉતરી અને પૈડું કાઢવાના પ્રયત્નો કરતો હતો. એ પૈડું કાઢવાના પ્રયત્નો કરે ને એમાં કૃષ્ણ કનૈયાએ અર્જુનને કીધું કે અર્જુન બાણ માર. કે પણ એ નિહત્થો છે, એના હાથમાં હથિયાર નથી અને નિહત્થા ઉપર ઘા કરવો ને એ ક્ષત્રિયનો ધર્મ નથી, હું એની ઉપર ઘા નહીં કરું. કે ગાંડો થામા અર્જુન, કાંઈ લડવાની ના પાડતો હતો ને તેથી મારે તને ગીતાના જ્ઞાન દેવા પડ્યા, અને આજ તું મને શિખામણ દેશો ઘા નહીં કરું. કહું છું બાણ માર. કે ઘા નહીં કરું. શું કામ નહીં કર્યું? કે એના હાથમાં હથિયાર નથી, નિહત્થો છે એટલે ઘા નહીં કરું. કે એના હાથમાં હથિયાર નથી એટલે ઘા નહીં કર. કે હા, એના હાથમાં હથિયાર નથી ને એટલે ઘા નહીં કરું. કે અર્જુન, એના હાથમાં હથિયાર નથી ને એટલે તો કહું છું કે મોકો જોઈ, વેંત જોઈ, લાગ જોઈને કરી લે ઘા, મારી લે બાણ. બાકી એના હાથમાં જો હથિયાર હોય ને તો મારી કુળદેવી ચંદ્રભાગાના સોગંદ ખાઈને કહું છું, મારી તારી કે 18 અક્ષોહણી સેનામાં કોઈની ત્રેવડ નથી કે એની સામે ઘા કરી શકે. માર અર્જુન માર. કેતાની હારે ભાથામાંથી બાણ કાઢ્યું, કમાન ઉપર ચડાવ્યું, સરક ખેંચી અને બાણને છૂટું કર્યું ને, પણ કવિ વચન કામણ નયન અને છૂટો સુરવીર કો બાણ. આંતરડાનો ઢગલો થઈ ગયો. કર્ણ કુરુક્ષેત્રના રણ મેદાનમાં ઢગલો થઈને પડ્યો છે ને, આવા સમયે કૃષ્ણ કનૈયાએ અર્જુનને કીધું કે અર્જુન, કર્ણ હું છે ને એ જોવું હોય તો હવે હાલ મારી ભેળો. રથમાંથી ઉતરી અને બે અહીંયા જઈને ઉભા રહ્યા. આખી દુનિયાનો બાપ, 14 ભુવનનો સ્વામી અને ત્રણેય લોકનો નાથ, આખું જગત જેની પાસે હાથ લાંબા કરીને માગતું હોય ને એ કૃષ્ણ પરમાત્માએ તેથી જમણો હાથ લાંબો કરી અને કર્ણને કીધું તો જાણો છું તારી હારે અન્યાય થયો છે, પણ આજ મરતી વેળાએ મને હોનાનું દાન દઈ દે ને એટલે યાવત ચંદ્ર દીવા કરો, તારું નામ ધરતીના પટ ઉપર અમર થઈ જાય. કર્ણ, મને હોનાનું દાન દઈ દે.
કે જાણું શું કસોટી કરવા આવ્યા છો, પણ આ ઘડીએ આ પરિસ્થિતિમાં કે કરણ દોયલી વેળામાં દે ને એને તો દાન દીધા કહેવાય. હોય તઈ તો હવ દે, ન હોય ને દે એને દીધું કહેવાય. પછી વિચાર નથી કર્યો કે સામે ઓલો પાણો પડ્યો ને એ લાવો, સામે પથ્થર પડ્યો ને એ લાવો, એટલે બત્રીહીમાં મારી અને હોનાની રેખ છે ને કાઢીને તમને દઈ દઉં, તમારું હોનાનું દાન વધી જાય. કે ગાંડો થામા કરણ, હું તને પાણો લઈ આવીને દઉં, તું બત્રીહીમાં માર અને મને દે ને એ તો તે મને દાળિયું દીધું કહેવાય, મજૂરી દીધી કહેવાય. તારે હાથે દેવો હોય તો દે. આ પરિસ્થિતિમાં ધીમે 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 પાણા પાસે ગયો, પાણો હાથમાં લીધો, બત્રીહીમાં મારી હોનાની રેખ કાઢીને કનૈયાના હાથમાં મૂકીને તેથી કનૈયો થર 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 મીંડો તો ધ્રુજવા. પણ આટલેથી અટકે ને એ કનૈયો નહોતો. કે કરણ દાન દીધું પણ લોહી વાળું છે, આને ગંગામાં પવિત્ર કરીને દે ને તેથી તને સાચો કરણ કહું. બાણ ચલાવી શકે એવી એની સ્થિતિ નથી. પોતાના ભાથામાં હાથ નાખી બાણનું એક ભલકું કાઢી ભલકાનો ધરતી ઉપર છૂટો ઘા કર્યો, ગંગાજીને પ્રગટ કર્યા, હોનાની રેખને ધોઈને કનૈયાના હાથમાં મૂકીને તેથી કનૈયાથી બોલી જવાનું તું કરણ, તારી ઉપર મોજ આવી છે અને આજ તું જે માગને એ મારે તને દેવું છે, માગી લે કરણ, માગી લે. ખૂબ માગવાની વાત કરીને એટલે કરણ ધીરે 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 ઊભો થયો, કનૈયાની પડખે ગયો, કનૈયાના ખંભા ઉપર હાથ મૂક્યો અને કનૈયાના કાનમાં જઈને કરણ બોલ્યો છે કે હું ભિખારી પાસે નથી માગતો, બે હાથને મારા ફેલાવું તો ખુદાઈ તારી દૂર નથી, પણ હું માંગુ ને તું આપી દે વાત મને મંજૂર નથી. માગીશ નહીં. કે કરણ માગી લે, નહીં માગીને હું નહીં દઉં ને તો મારું મોત થાહે, મારી છાતી ફાટી જાહે ને ધરતી ઉપર કરવાના કામ અધૂરા રહી જાહે. કરણ માગી લે, હવે માગી લે. ખૂબ માગવાની વાત કરીને ત્યારે કરણ એટલું બોલ્યો છે કે બુરો પ્રીત કો પંથ, બુરો જંગલ રો બાસો, બુરો પરસ્ત્રી ને, બુરો મૂરખ સે હાસો, બુરી સોમ કી સેવ, બુરો ભગની ઘર ભાઈ, બુરી નાર કુ લછ સાસ ઘર બુરો જમાઈ, બુરો પેટ પંપાળ ઓર બુરો સુરણ મેં ભાગણો, કવિ ગંગ કહે સુણ ઠાકરો, અહીંયા તો સબસે બુરો હે માંગણો. માગીશ નહીં, પણ છતાંય જો કાંઈ દેવા માગતા હો તો આ દેહનો એવી જગ્યાએ અગ્નિદાહ દેજો કે જે ધરતી કાચી કોરી અને કુંવારી હોય, જે ધરતી ઉપર કોઈ પ્રકારની ઘટના, કોઈ પ્રકારની બીના બની ન હોય. ટૂંકમાં કનૈયાએ પોતાના નેત્રોને બંધ કર્યા, ત્રણેય લોકનું દર્શન કર્યું. આજનું સુરત, તાપી નદીનો કિનારો, અશ્વિની કુમારનો ઘાટ. અશ્વિની કુમારના ઘાટ ઉપર એક વ્યક્તિના બે પગ ટેકવાઈને એટલી ધરતી કાચી કોરી અને કુંવારી, એટલી ધરતી એવી જેની ઉપર કોઈ પ્રકારની ઘટના બનેલી નહોતી. એમ કહેવાય છે કે અહીંયા ઊભા રહી પોતાના બે હાથમાં ચિતા ખડકી અને કનૈયાએ કર્ણનો અગ્નિદાહ દીધો હતો. એટલે મારે ને તમારે કહેવું પડે કે જસ જીવન અપજસ મરણ, કરી દેખો સબ કોઈ, કહા લંકાપતિ લે ગયો અરુ કરણ ગયો કહા ખોઈ. અહીંયા તો નામ રહંતા ઠાકરા અને નાણાં નહીં રહંત, પણ કીર્તિ હંદા કોટડા વો પાડ્યા નહીં પડંત. એવા જસના જેમણે ગાડા ફેર્યા છે. એક એવો જીવ આજ પોતાની ગતિને પ્રાપ્ત કરી અને ઈશ્વરમાં વિલીન થયો છે, એને શ્રદ્ધાસુમન આપવા માટે થઈ અને આપણે સૌ મળ્યા છીએ ત્યારે એ પવિત્ર ચરણોમાં વંદન કરી અને મારી વાણીને વિરામ આપું છું. સૌએ સાંભળ્યો, સૌનો આભાર. હરિઓમ તત્સત. જય માતાજી. આદિ.